હું ગયા જઈને પોસ પતંગ પેલા તો સરે જ દઉં.
અલે તું પોત સગાય તો મારા પણ ચેલા રહેશી?
એ તો પછી ભાગ કરશું આપ.
ના, પેલા ભાગ કરજો પછી ચગાવવાના તું.
ના, પેલા હું પોસ સગાઈ દઉં પછી આપણે બે ભાગ કરશું.
તું તાની એમને તું થોડું ચગાવ. હા હા, તો હું એ પોત સગાઈ દઉં પેલા, તો પછી ના મેળ આવે એમ તો.
નહીં તો ના મેળ આવે કોઈ. એમ તો તારા અડધા ભાગ કરતા હાલ જ.
ના, આપણા પેણે જઈને ભાગ કરીએ પછી વાત.
જીગા
હું ચાલ્યા કે પતંગ લેવા જતા લે તાણ હું.
તો જઈને આલે બજારમાં. એટલે પણ જોવા તો દે.
અરે જોવા દે ખાલી
તે પતંગ તો હારા લાયા તમે.
તાણ
એટલે હું દુકાન પતંગ લેવા જ જતો હતો, કીધું અમે લાઈન ચગાવ.
ઉવા તે લેતા દુકાન ખુલ્લી જ ચાલ્યા.
પણ એક કામ કરો કે દુકાનથી લેવા જાઉં એના કરતા હું તમને પૈસા આલી દઉં અને તમે મને અમારી પતંગ આલી દો.
હા,
હવે જીગા તામાંથી હાલ દે આપ.
સમ મારા મોંથી લે, તારા મોંથી આવું.
તાન
આ તો
હું તો ના આલું કોઈ.
જો આમ બે પતંગ આલું ને તો એક પતંગ તારો આવે ને એક પતંગ મારો આવે, એટલે 10 રૂપિયા આલે ને તો પોચ તારા આવે ને પોચ મારા આવે.
તો 10 મારા ભાગમાં આવતા તો નહીં તાન તારામાંથી બે હાલ દે તો હું એ ના હાલું.
10 ના આવે, હું તો ના આલું હેડ.
લાજે શું કરે કે જલ્દી મોડું થાય એટલે મારે કેમ?
પતંગ નહીં મળવું અમે. હા, ના પાડે એટલે
એટલે પણ પૈસા આલું યાર.
પણ હારો ના પાડે લે.
આ જો તાર જે પૈસા તો તારે લઈ લે, બરોબર?
એકના 15 રૂપિયા.
એટલે આ 15 રૂપિયા તો ના હોય યાર.
લે પણ આપણા જે વેચવાના જુઓ અહીં,
પણ હું તો ના હાલું તાને કોઈ.
પણ તારા પૈસા નહીં લેવા.
નહીં લેવા મારતો.
તું જા દુકાન અહીંથી લેતા જા.
અરે પણ હું દુકાન આમ તો વાર લાગશે, આમ તો લાઈન સગાવવાનું ચાલુ કરું કે
અરે હાલ અમાર પાસે નહીં યાર, અમાર પતંગ પછી અમારા પાસે હતા ને અમાર લોસા પડી લે એટલે ના, અમાર બે ભાગમાં લાવેલા પતંગ.
એટલે આમાં આટલા છે હું નહીં પતંગ કેમ? હા રેડો જો.
હા, એટલે આમાં હાલે બધી પતંગ બે તું 5 10 રૂપિયા આલો ને તો પોચ તારા ને પોચ મારા,
પણ તારામાંથી બે હાલવા હતા કે
તો પણ 10 રૂપિયા મારા કહેવાય પછી
એ તો તાર ના એમ તો સોતી હોય વળી.
તો પતંગ તારા ના હોય તો.
તો પતંગ તો હરખા પૈસા ના લાવે છે, અડધા તારા પૈસા ને અડધા મારા પૈસા.
હા, તો એમ કે તારા ભાગમાં આવતા હોય ને એટલા જ પતંગ આવું એમ.
ના આવું
હું ના આવું, ભાગ જ થઈ છે તું. હા,
અમુ છે ને આપણે ઘેર જવું નહીં.
સારું હેડ.
કોઈ કન આગળ ભાગ કરી નાખી નાખજો. આમાં તું પાછો વેચી મારે તો મારા ભાગમાં કોઈ ના આવે પતંગ.
અલે ના વેચી મારું લે,
આ હાલ કે આવે તો તું ફટ લઈને માની ગયો.
પણ એટલા એનું પૈસા આવતું એટલે મફત તો કોઈને ના મળે.
પૈસા તો નતા લેવા, પતંગ લેવા. જો જીગા કેવું કરે ખબર છે?
હા, હું
હા, પણ હું મારા પાકના પેલા લઈ લઉં અને પછી તારા પાકના રે ને એનો આપણે માહોલ બનાવીએ.
હે દે એમ ના મેળ આવે લે, જે ભાગમાં આવશે ને એ જ પતંગ મળશે. જો છોટું, અલે છોટું, પણ આપણે ઘેર જઈને ભાગ કર્યો હોત તું
હા, ના ઘેર તો નહીં જઉં, એ તો પછી હું જ્યો ઘેર.
ચમ? અલે તું યા
બે તારા બે મારા.
ઉભો ઉભો. ઈ માર એક તેરો પતંગ એક લાય ખાલી. ખાલી એક કાળું પકડ ભાઈ.
હા એમ લાય, બાકીના પેલા ના લે.
એ તારા પતંગ પેલ બાદ મેક તું.
પણ તું
ના, ઈ મેં કેરા પતંગ બસ. આ કેટલા છે?
એ બે બે ભાગમાં આપવા દઉં.
એક કામ કર, આ બે પાંચ છે ને અરે.
જોઉં છું કોઈ.
હા તો હેરા તું ઈ મેં કેમ તો હેરા પોચ મારા એમ. તારા હા તો હેરા પોચ જે લે હેરા લેવા હોય હેરા લે, ના હેરા લેવા તો હેરા પોચ લે.
એ એવું તો ના હોય કોઈ. હા તો હારે ચાલશે.
હા તો એ લાય એક પતંગ તો લે, જે ભાગમાં આવું છોટું તો એવું નહીં કરવાનું લે.
અલા આ તો જો હારા હારા પતંગ આવે ને તો હારું.
આ ચાર રે ઓમાં એક મૂકી દઉં એટલે આ પોચ બરોબર. આ પોચ, આમાં એક, આ બે અને આ ત્રણ, ચાર ના આ પોચ. અમે તારે ઓમાંય આ તક્કો લેવો તોય લઈ લે અને આ લેવો તોય તક્કો લઈ લે.
એવું
તાણ પર તું કે હા હા બે નહીં લે, એક જ.
તાન
મેં કોઈ તક્કો પાછો છેલ્લા પોચ છે ને લે રે.
ઓજી કા પોચ સમ બદલે એમાં.
અને એનો પતંગ બરોબર નતું લે.
હા તો લેતા ના તું થક્કો લે, અરે મને આલ દે.
એટલે હા રે ડીમ રાખે, થોડું પેલો થઈ ગયો તે રે પતંગ લે.
હા તે વાંધો નહીં.
આમાં બોર ચેટલા વધ્યા?
ઘણો
એ બોર લાય કોમ લાય રે બોરો.
આ ચાર છે,
આ ત્રણ પકડ,
એ ત્રણ છે.
આ ત્રણ
ભજીકા ના થાલા, આ ફાટી ગયેલો હતો, આ ફાટી ગયેલો એલો લાય. થઈ ગયા ત્રણ ત્રણ.
લે.
જીગા મારો આમ તો ઓછો આવે પતંગ હો બા.
ના પણ જો એ પતંગ ફાટેલો છે જો
અરે પેલો લાય આપો તો હતો.
એમ નહીં. હાર તો પતંગ પણ ગણીએ જેટલા થયા પેલા
માર તો ઓછા જ પતંગ છે જોયા.
તો પણ મારે જોતી વધારે છે તાણ. એ કામ કરીએ આપણે ગણીએ પેલા જેટલા થયા. આ બે પતંગ હોરે એક બાજુ, 1 2 3 4 5.
15.
13, 14.
આપા 15.
તું મારા 14 જ છે લે.
હું કરું?
એટલે અમારી એક પતંગ મારો છે. જો આ બે પતંગ વધ્યા ને એમાં જો મારે અમારી એક પતંગ મેકું ને એટલે મારા 15 થઈ જાય અને તારા તો 15 થઈ ગયા પતંગ.
તે મને એક હાલ કોઈ.
પણ મારે 14 જ પતંગ છે ને તારા 15 થઈ ગયા.
તે હું કરું તારા 14 હોય તો?
તું એક મારે લેવાનો રહ્યો પતંગ.
તો એક હું એ લઉં તાન.
એક ના આવે તારે. જો આ પતંગ તો તું જ આપે. જો આ ફાટી ગયેલો, વાંધો નહીં, આ પતંગ થોડો ફાટ્યો તો પણ
તે આપો તો ચાલશે. અરે પતંગ
જો મારા અમુક 15 થઈ ગયા અને તારે 15 થઈ ગયા. આ એક જ પતંગ વધ્યો.
આ હું લઈ જાઉં, ચાલશે આપો તો.
ના મેળા તો 15 જ હોય પછી તો આપણે બે પૈસા હરખા લે તું. તો પછી
તું કદાચ રૂપિયો 2 રૂપિયા ઓછા લેવા તો તે
કોને ના અહીં આલે, મી વધારે આલ્યા છીએ જ.
મી એ વધારે આલે.
તો પછી તારે પતંગ ના કહેવાય કે મારું પતંગ ના કહેવાય? જો તાણ.
સમ જીગા, એક કોમ કરો તાન, આપે પતંગ ભઈ નાખીએ, બરોબર?
હા હું હા તે ભાઈ ના ખુલાય તાણ
હાલ નહીં, આપે બે હરખા હરખા પૈસા આલ્યા છીએ તો હરખું પતંગ ભાગવો પડે.
આ હરખા આલ્યા પૈસા. હા તો ઉભો રહો. એરે ખાપ તું ભાઈ કાઢ.
હા હા, ઈ તાન લાય, આપા તો ઘેર લઈ જવું.
લાલભા,
પતંગ કેમ ભાઈ કાઢે ના? પતંગ લાવ્યા છો કુ?
એરા પતંગ મારા છે ને પેલા પતંગ છૂટું ના આવે.
હા, એ તો બરોબર, પણ પતંગ ભાઈ કેમ કાઢે તમે?
લાલભા, એટલે એમાં છે ને 15 પતંગ મારા આવી ગયા, 15 પતંગ એના આવી ગયા, એક પતંગ વધારાનો હતો તે બે હોય ફાડી કાઢ્યું.
હા હા હા. લે આ મૂર્ખા, આવી બુદ્ધિ કને આલી લે?
અમે બે હોય તાના બે હોય પૈસા આલ્યા છે.
અલે પણ પતંગ ભાઈ કરવા કાઢે એમ કઉ છું.
આમ એક વધ્યો તો
એમ નહીં, હવે કોકને સગાવા આલે હોય લે તો જેટલું ખુશ થાય
પણ પૈસા તમે છોટું બે હોય આલ્યા છે.
તો પછી આને હાલ દેવાનો તને આનો હતો તે લે.
પણ લાલભા, આપ પાછા મફતનું નહીં લેતા પાછા.
હા, અલ્યા પણ મફતનું નહીં લે તો વાત સાચી છે, પણ એક પતંગ તું સગાવ્યો તો કેટલો કાપ કે?
ના, પણ આપ નહીં લેતા મફત.
તો પણ મને હાલ દેવો તો લે પતંગ એક.
પણ ના, પૈસા અમે બે ભાગમાં આલ્યા હતા.
એમ તો પેલો કે કે ભેગો થયો તો એને કે પતંગ આલો, પણ ના પાડી દીધી. એનો પૈસા હાલતો હતો પણ આ ના પાડતો હતો.
અલ્યા પણ તમે જેટલા બે જણા ગોડા છો કે પતંગ ભાઈ કાઢી એના કરતા એકાદે રાખ્યો એટલે તો પછી ના ચાલો જ કે.
પણ એને કમ્પ્લીટ પૈસા આલ્યા હતા ને મેં કમ્પ્લીટ પૈસા આલ્યા હતા.
એટલે પૈસા તો હક હરખા આલ્યા, પણ એકાદા સમજીને લઈ લેવો તો પતંગ એમ કઉ છું.
પણ પૈસા હરખા લે એટલે બધા હરખું જ બેસવું પડે કે.
એટલે વાત સાચી જ, પણ તમારે બેવાને એકાદા સમજવું પડે એમ કઉ છું.
અને હવે લ્યો આ દોયડી લઈ જાઓ.
હા, એટલે દોયડી એ ચાલે, કારણ કે મારે છે ને આ ખાતર બાતર ગામમાં લેવા છે ને તો બાઈક નું બધવા થાય.
આજે 100 રૂપિયા આલી દેજો
હા ને 100 રૂપિયા લે.
દોયડી ના.
એટલે આ દોયડી 100 રૂપિયાની છે.
તો 50 રૂપિયા વાના, 50 રૂપિયા મારા.
ઓ તારી, અલે એના કરતા હું 100 રૂપિયા નાખું કોકડું ના લાવું, ત્યાં કટકો લઈ દઉં લે. નહીં લેવી દોયડી તારી.
લા આપત.
હા તો અહીંથી નીકળ્યો તો એટલે કીધું આવું કર્યું જોવા આવ્યો તો.
આપણે સારું આ રીતે ને આપણે ઘેર જઈને
હા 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 લે.
હા
બે ભાગ કરી નાખ્યો દોયડીના, લોબી કરીને માપીને તો દાંતેડી કાપી કાઢી.
હા હા, એવું જ કરે. હા હેડ.